હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 8 મે 2025 ને ગુરુવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ચણા સફેદ. ચણા સફેદના જે ભાવ છે તે 1066 રૂપિયાથી લઈ 1901 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1281 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 301 રૂપિયાથી લઈ 1201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 511 રૂપિયાથી લઈ 641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 601 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 731 રૂપિયાથી લઈ 1001 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 841 રૂપિયા. હવે જોઈએ અરીઠા. અરીઠાના જે ભાવ છે તે 576 રૂપિયાથી લઈ 574 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 574 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 501 રૂપિયાથી લઈ 961 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 871 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 696 રૂપિયાથી લઈ 806 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 796 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 601 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1311 રૂપિયા.
હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે તે 1301 રૂપિયાથી લઈ 1301 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયો. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 1201 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1074 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1551 રૂપિયાથી લઈ 1761 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1651 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 431 રૂપિયાથી લઈ 481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 471 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 451 રૂપિયાથી લઈ 741 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 661 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે 631 રૂપિયાથી લઈ 1211 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1031 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 1026 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1026 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 4041 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3900 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3501 રૂપિયાથી લઈ 4231 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3931 રૂપિયા. હવે જોઈએ તલ લાલ. લાલ તલના જે ભાવ છે તે 1821 રૂપિયાથી લઈ 1821 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1821 રૂપિયા. હવે જોઈએ તલ કાળા. કાળા તલના જે ભાવ છે 3401 રૂપિયાથી લઈ 3401 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 3401 રૂપિયો. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 2001 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1751 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1196 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1176 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 931 રૂપિયાથી લઈ 1361 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1351 રૂપિયાથી લઈ 1381 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા.
હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1193 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1193 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 751 રૂપિયાથી લઈ 1386 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1036 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 811 રૂપિયાથી લઈ 1161 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1011 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1536 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1461 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 480 રૂપિયાથી લઈ 651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 492 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 486 રૂપિયાથી લઈ 508 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 500 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.